હા, બાઈક આવશે, જોરદાર બાઈક આવશે. મારા ભાઈબંધને પેલા વિપાને પ્લેટિના બાઈક છે, પેલા જીતોનો સ્પ્લેન્ડર બાઈક છે, રમતુનો પલ્સર બાઈક છે, અને મારે આ બકરી જેવી સાયકલ છે. તે રોજ પેન્ડલ મારું, થોડા પેન્ડલ મારું સાયકલ ભૂઈ પડે, થોડા પેન્ડલ મારું સાયકલ ચેન ઉતરી જાય, કોક ના કોક થાય છે. મારે તો લાગે છે બાઈક નસીબ જ નહીં. બસ ફોનમાં બાઈક જોવાનો, સપનામાં બાઈક જોવાનો, સપનામાં બાઈક ચલાવવાનું, હું કરતું શું કરવાનું મારે તો અમે તો બાઈકનું ઠેકાણું પડતું નહીં. અને બાપો એવો ભેગો થયો છે.
બધા આખો દાડો ખાઈ ખાઈને પડી રહું છે હવાથી હોજ સુધી, કશું કામ ધંધો કરવો નહીં. હા, ખાઈને પડી લે હવાથી.
બાપા આયા
ના, અમુ યાદ મહાનામાં
ચો હેડે અત્યાર હજી તો જીવો છો,
હમણાં ધોકો મેલે, આમાં ઊંધો પડે હમણાં હાલ તાલા કરવા માંડ્યો છું તે.
ચારા નહીં કરો તો આ તો પૂછ્યું તમને.
ત્યાં પછી હું ત્યાં હું પૂછપૂછ કરું છું, ખબર નહીં. પછી બાપા આયા તો પછી આયા જ હોય, ત્યાં હું પૂછવાનું હોય મો.
એ બાપા, એ બાપા, એક વાત કહું,
હું ત્યાં હું તારી વાતમાં હું ભલીવાના? હા,
પણ હોભળો તો ખરા.
હું ત્યાં
પેલા હવે મોચામાં બેજો, સોયલા આવો, તમને તડકો લાગશે.
હા લે, કદી કદી છવાની કરતો ને આદર શું કહું પેલું છવાને.
બાપા આવું નહીં બોલવાનું, સેવા તો હું કરું જ છું ને તમારી.
હું ત્યાં
એ બાપા, પેલો ભૂરાભાઈ છોકરો છે ને,
બે છે બોલાભાઈને બે છોકરા છે
એમાં પેલો નેનો છે ને, એ ગાડી લાવ્યો છે.
અને પેલો મોટો લાદી લાયો છે ને.
એ બાપા લાડીની નહીં વાત કરતો,
હા, તારા પ્યાનું છે એમ કહી દે ચોખ્ખું, નકા ધોકો મેં તો આમાં ઊંધો પડ્યા પછી આમાં ધૂળ છાંટતો પડે ભાઈ.
નહીં પણ હું મારે.
તાર કહેવે ક્યાં નાકા પાછું હું તો જાઉં, મને ભૂખ લાગી તો ખાવું છે.
એ બાપા, પેલા ભૂરાભાઈ છોકરો નહીં, એ ગાડી લાવ્યો.
હું તા તો પછી મોટો લાદી લાયો છે
બાપા લાડીની વાત નહીં કરતો, એ ભૂરાભાઈ ને એના છોકરાને સાઈડમાં જવા દેજો, નાખો એક કોરી.
તો પછી તારે વાત હું છે પછી
આ ગામમાં પેલા ભાઈબંધો નહીં મારા કેટલા છે
તો છું બધા તારે લખલે તારે
બધા, પણ એક એક બાઈક છે, અને એ છે એ હાથી જેવા બાઈક છે.
સાચી ગયું.
તાણ
તો પછી હું સાચા પછી તાને
મને ગામમાં જતા શરમ આવે છે,
હાની થાલમ લે
સાયકલ લઈને જવાની
હું તારી લે મારા તો પગનો તળિયો ઘરનો નળિયો બધું ગહાઈ ગયું હેડીને જવામાં ને આવવામાં, તને સાયકલથી છલામાં આવે છે લે.
શરમ એને નહીં આવતી. આ રસ્તામાં જાવ તો ત્રણ ચાર વખત ચેન ઉતરી જાય તો બધી વસ્તી મારા હોમું જોવે છે.
અત્યારે પાછું તો હોય પછી
કા સાથે સાયકલ ચલાવતા આવડતી નહીં, સાયકલ લઈને નીકળી જાય છે. આટલે દીતવા જવું ચેન નીકળે, આટલે દીતવા જવું ચેન નીકળી જાય, મારે શું કરવાનું?
એ તો હોય પછી ભાઈ તો આપણે તો આપણે એટલા બધા પૈસા છે, આ ઘર કર્યું એ લાહતમાં કર્યું છે ને પછી તારે બાઈક લાવવું છે તો તો પોતાને ભને પડે છે ને કે પછી ધોકો મેલ્યો પડી જવામાં તો.
એ બાપા, એ બાપા,
હા, આ જો તારો એક ભાઈ બંધો રાખલે લે જો તો પમો
મને બાઈક લઈ આલો ને.
બાઈક દાદામાં ક્યાં નકામા લાભો મેં ઊંધો પડે.
હોવે. લાવું નહીં લાવું, મને જૂનું ભંગાર મને લઈ આલો.
તાચું બાઈક બાઈક કોના મને જાઉં છું.
ના બાપા, લઈ આલો ને.
આ પર સાયકલ બરોબર છે.
ના બાપા, મને બાઈક લઈ આલો ને.
તો જાતો કહું છું ના કા ધોકો મેલો અમને ના મારે ધોકો લાય. હા, બાઈક વાળો આવી ગયો છે, મોટો નતો ભર્યો છે અને હું કશું નહીં લાવવાનું.
તો મને બાઈક નહીં લઈ આલો? મને બાઈક નહીં લાવો તો હું કોઈ કામ નહીં કરું.
હે
આજે દૂધ ભરાવા જાઉં છું ને, સવારે ઉઠીને નહીં જાઉં, નહીં હોદનાર જવું, આખો દાડો ઘરમાં ઊંઘી રહે, કોઈ કામ નહીં કરું. તને આખો દાડો મારા પણ બધું કામ કરાવું છું ને મને કોઈ લાવી આલું તો છે નહીં.
આપણ બેટા આપા તો લે પૈસા નહીં એટલા બધા પપ્પા બાઈક લાવીએ પડે પછી.
પૈસા તો શું લાવી આલું નહીં, મને ખબર છે.
બેટા મારી વાત તો સાંભળ તું.
કારણ
પણ બાઈક લાવીએ તો પાછું મને એવું પેટ્રોલ પુરાવવું પડે અને આપણે સાયકલ હોય ને એટલા પૈસા બચે, ખબર પડે તને?
તે સાયકલ ચલાવીને પગ જતા રે, એ પેલા બાઇક થી જતા હું કઈ જેવું જવાની મજા આવે. ગરિયામાં હોય હોય તો તો પોકી જઈએ, ગોમમાં પોકી જઈએ, અને હેઠા જઈએ અને સાયકલ લઈને જઈએ તો શાને પોકીએ?
હમ
અને તમારે જો જો જતું રહે તો જોવે છે, મને સાયકલ ધક્કો મરાવશી. તાણ
પછી તો પછી લાવીશું, પછી પૈસા આવે એટલે.
મને સાયકલ બાઈક નહીં લે ને તો હું કોઈ કામ નહીં કરું. હું તો હેડ્યો.
હમ
તાણ વારી કોઈ ખબર જ પડતી નહીં.
હું આને તો બહુ ભારે કર્યું માવું આનું કે તો મને દૂધ આલવા નહીં જવું નતું, પછી આનું સાયકલ. મને ના ભાઈબંધ આવી સલાહ લાગે છે ના ભાઈબંધો બધા ભેગા થો ને તો તું ખાલી જો ખાલી એક જ ધોકા ભાજી ના નાખું છું કે ખાલી બાઈક વાળો બાઈક વાળો થઈ ગયો છે તો અમુક હોજે દૂધ આલવા નહીં જાય. હા, મને વિચાર આવ્યો છે. અને બાઈક તો અમુક કોક કઈ નહીં આલવું પડશે ને તો પાછું લોચો પડશે. તો હાલ બાઈક લાવું તો પાછું મારે કોક દાડો ગામમાં જવું હોય ને તો મને લેવા મેલવા આવે તો આ મારું મન વળી જાય. હા, છોકરો બતાવું ગામમાં બધા છોકરાના ભાઈબંધો પાસે બાઈક છે ને નાબુ તો પડશે, પણ પૈસા પૈસા હા પૈસાની શું ચિંતા કરવાની? આપણે પેલા મંગા જો એ લેવાના છો ને પેલા ખાસા બધા છે દ પોન પચીસ ને ઓહો તારી એવા એવા તો જેટલા ઘર કરવા પછી સિત્તેર જેવા લઈ જાઓ તો બધું ઘણું થઈને તો અહીં લાખ રૂપિયા જેવું થાય છે. અત્યારના ગયા જવું હાલ જ ઉકલો નહીં લાખ કહું મંગા હેડ અઢી લાખ રૂપિયા આપી દે અને અહીં ના હોય તો બે આપી દે, બીજા પછી આંજે. હું બાઈકનું કોક કરવું પડશે, પણ પછી દૂધ આલવાના જ મારો છોકરો રોતો પડે.
છોકરો ગામમાં જોયો છે, આવશે એટલે ખાવું હોય તો ખાશે. તાણ આપણે તો ખાઈ લીધું.
બે.
આપણું કોમ હું સવારે ઉઠીને ચા પી લેવાની, દસ વાગે નાસ્તો કરી લેવાનો અને પાવ દોઢ વાગે ખાઈ લેવાનું. કોક પૂછે તો કોમ હું કરો છો, નવરા છો? હું તો નહીં નવરો, મારે તો કોમ કેટલું છે, ખાવાનું, રોધવાનું, ઊંઘવાનું, કેટલા કોમકાજ છે મારે. તાણ વરે. ઓહો, ચંપો તો બહુ મોટા થઈ ગયા છે હો. ચો સોયલો અડે છે, મજા આવી જાય એવો સોયલો અડે છે, ઠંડો એમ વાયરી આવે છે. હમણાંથી હારું પૈસા શું નહીં અને ઉઘરાણી વાળા લોહી પીવું છે. શું કરવાનું મારે તો? રોજ ના એક ના એક તો આવી જ જાય, રોજ એક ના એક તો આવી જ જાય. આ તો આમથી આવે તો ઝાડ પચારી જવું છે. અને પાછા આપણે પૈસા તો કોના હાલવાના છે, કોના હાલ્યા છે? એ તો આવે જ ઉઘરાણીયા તો. આપણે તો આપણું કામ કાજ ચાલુ જ રાખવાનું તાણ પછી. અને આ ડોસી વગર તો બહુ તકલીફ પડે છે. જાતે રોધવાનું, જાતે વાહન ધોવાનો, લુગડો ધોવાનો. ડોસી હોય તો બધું કામ ના કરે. ડોસી વગરના કંટાળો છે. શું કરવાનું મારે તો? મારા બાપાએ કોઈને પૈસા નહીં આલ્યા તો હું ક્યાંથી પૈસા આલવાનો છું? એ તો બધા ઉઘરાણીએ તો આવે જ. અલ્યા તારે ભેમો છૂટો છે આજ તો. શું કરવાનું મારે તો? અલ્યા ઝાડ પર તો ચરી નહીં શકતો લાગે છે નક્કી આજે ઉઘરાણી આવે લાગે છે. મને તો ફટફટ સંતાઈ જવા દેજે. હા, નકર પાછો આવશે ને એટલે પાછો બોલશે. પૈસા લેવા જ આવી જોઈએ છે. લગરેક નવડા પડે એટલે ચાલુ થઈ જાવ ઉઘરાણી.
મંગા, આ મંગા, અહીંયા તો જ ઓછી ખબર. હા, દેખાતો નહીં પાછો ખરા બપોર ચાચી આ તારી કોટા બોટા વાળા તક નહીં દેખી તો અમુક કોટા તંબુલા વાળા. હા, ઘર તો ખુલ્લું છે પાછું. મંગા,
મંગોભાઈ ઘેર નહીં, ગોમમાં જ્યાં છે.
અત્યારે ચાના આવતી છે?
એ તો બે દાડા પછી આવશે.
ઓહો, મંગો ગામમાં તાને તો ખરા બપોરે હું ખાવા જતો હતો. હા, આ પાછું ઘરે ખુલ્લું મેલીને જો થાને અહીંયા તો જો. હા, તો બોલતું એ નહીં ને. તારી આ તાના આવતી કહું છું.
બે દાડા પછી.
અને ઘર કેમ ખુલ્લું મેલું તાને?
એ તો હું છું
હું છું કોણ? હું
એમને ભત્રીજો.
હું તો એ તો તું અમુક તો ઉધેવ જેવો ઘર વાંકીને ઊંઘતો હોય તો. હા,
હા, તો ડોહો વળે છે પાછો.
આ તો પાછો લોચો ના પડ્યો. મંગા જેવો અવાજ છે ને પાછો મંગો મને ઉલ્લુ બનાવે છે કે હું હાજર નહીં.
હેડ્યો હેડ્યો ડોહો પાછો હેડ્યો.
મંગા, આ મંગા, અલ્યા હાલો હાલ બોલ્યો તો તો જોયા. હા, મને ઉલ્લુ બનાવે છે. આ ખાટલો જોવા જા. વાંચતો નહીં ને. હાલો હાલ બોલ્યો તો મને અવાજ ઓળખવાનો પાછો. મંગો છે ને પાછો તું જુઠ્ઠું જુઠ્ઠું બોલે, ઘર ખુલ્લું છે ને પાછું હું મને તો ના જાવ, મને ખબર છે તારા ભત્રીજાને તું કદી વિશ્વાસ નહીં મળતો. મંગા, આ તો છાન્યા તું પતાયમાં પહેરજો ને તોય તને આજ ખોલી તો
ડોહો આવ્યો લાગે છે, જોઈ ના જાય તો સારી વાત છે. આમ થઈ જવા દે મને તો, ઓમ ના આવે તો સારું.
કોક બોલ્યું.
હા, ભેમો નહીં આવતો.
મારું હાહુ મોને ના મોને, આટલામાંથી જ અવાજ આવે છે પાછો. અને જાયુબાઈ ઉપર ચડી જાય ઓ તો પાછો મજબૂત છે પાછો ડોલો. આવું છેલ્લે ટોપી જેવું જગા છે. હા,
હા ભેમાભાઈ,
આ તમારું ભલું થાય.
આવો આવો આવો, બોલો બોલો.
અને ખરા બપોરે હું કામ મારે કોચિંગ પૈ જાઉં, મરી જાવ ને.
એ તો મારા હગાનો વાત ચાલુ હતી.
કોને વાત ચાલુ છે?
એ તો પેલું કોઈક જમીનનું હતો ડખો, એટલે કે તમે નહીં, મેં કીધું હું જ્ઞાન નહીં, મારે બે દાડા બહાર જવું છે. એમને વાત ચાલુ હતી.
તે તો તે છો હગો છું, મને બતાવજો.
એ તો ફોન ચાલુ હતો. આપડે મોચામાં બેહો.
ફોન ચાલુ હતો.
અમાવ ઓવા ઓવા, આવું ડોહો વળ્યો છે. મોચામાં બેહો.
ઓ મોટા બે. હા, હમ
તાણ તમે યાર કેવડાતા નહીં કે આવવાના છો એવું,
હું કેમ લાવો?
તો પછી
એ તો થવું કોઈ આમંત્રણ ના આવવાને હતું કે કહેવાનું હોય તો પછી
કેવડાવતા તો ફેર પણ તમારા માટે કેવું ખાવાનું બનાવું?
તમારે ચા પીવાના માટે પડે છે ને.
એટલે હું કોમથી આયા છો?
હું તો પૈસા માટે આવ્યો.
પૈસા માટે? આ ડોહો પૈસા લેવા આવ્યો છે. મેં કોઈનું પૈસા આલ્યા નહીં, હાલવાનો નહીં, અને આવું પૈસા લેવા આવ્યો છે.
હું તા
ના, એ તો કઉ છું.
હું
એટલે હું લે પૈસાનું કામ છે તમારે?
મારે તો છોકરો લેવાનો હતા બાઈક લેવા, એટલે અને સાયકલ છ પણ મને હાલું નહીં ચલાવતો ત્યાં મને તો અત્યારે થાક લાગે છે, છલમ આવે છે ત્યાં ત્યાં ઉતરી જાય છે.
હા યાર, સાયકલ તો છે તમારે.
તો તો પાછો લેવાનો છે તો પાછો તો હોદેથી દૂધ બૂધ હાલવા હું નહીં જવું કે
તે તો એને કહેવાનો, હું આવડો મોટો ગયરો થયો તો એ સાયકલ લઈને ફર્યો, તું આવડો આવડો છોકરો છે, તારે બાઈક જોવા છે, લઈ આલવાતું હશે?
હા લખો.
હા,
એ તો બધું હું કઈ કઈ થાતો, તમારે કોઈ કહેવાની જરૂર નહીં. તો પણ પૈસા કરી આલો કોક કરીને બે દાડામાં.
અલ્યા તારી આ પૈસા તો શું નહીં, અને આ ડોહો પૈસા લેવા આવ્યો છે.
હું જબલા જાલ બાલ વાઈ ના છો છું મોટા મોટા.
શું કરું?
ભેમાભાઈ,
હા,
આજે પૈસા તો નહીં યાર,
તો આજે નહીં કહેતો, કાલ બાલ બે દાડામાં થાય તો મને પૈસા તમે કઈ આલો.
હાલ પૈસા જ નહીં. આ મારા ઘેર ખાવા લાવવા ખટાણ લાવવાના પૈસા નહીં, મરચું રોટલો ખાઉં છું.
પછી મંગાભાઈ પછી કોકનો સમય કોકને કાઢ્યો હોય ને તો પછી હાથે આલો પડે, ખબર છે ને? પછી આલે મેં આલે વ્યવહાર લે પાછો, એમને ના લે કઉ છું.
મેં તમને પૈસા લેવા ના પાડી, મારા પૈસા હાલવાના જ છે તમને.
ના નહીં પાલી, ના નહીં પાલી, પણ તમારે તમારે બોલવાની ગણતરી તો તમે જોવો ભલા મને.
બેહો તો ખરા, બેહો બેહો.
તમે કહો છો
ના ના યાર, આપણો વ્યવહાર એવો હતો છે, ગામમાં જઈને પૂછજો. આ મંગો એટલે ભલભલાના બૂચ મારી દે.
હા તો આખા હા એ તો ખબર છે બધી કે તમે ગામમાં કોઈના લઈને પોત લઈને છો આના નહીં.
એવું નહીં, એવું નહીં ભેમાભાઈ, એવું નહીં.
આજ સુધી તમે કોના હો લઈને છો આના બતાવજો ખાલી.
બધાના પૈસા હું હાલી જ દઉં છું, શાંતિથી હાલું.
ઓય તું પછી પૈસા મને ગમે તે કરે.
તાણ
તમારે જરૂર હતી તબેલો બનાવો તો તમે ભાત લઈને નતા કાઢી ના લ્યા સિત્તેર હજાર રૂપિયા.
એ વાત સાચી હોય તમારી. મને તો મને કે તમે મારું કોમ કર્યું. અડધી રાતે હું તમારા ઘેર આવ્યો હતો અને તમે મને પૈસા કાઢી ના લેતા.
કેટલા હોય છે? ચાર હોય છે પાછો. એ બધા જ ગણવા જો ને તો હાલ તો લગભગ જેવો તો તમારે પોત ને પચીસ બધું કહીને તો અત્યારે અઢી લાખ રૂપિયા.
અઢી લાખ રૂપિયા? હું તો અઢી હજાર મતતો હતો.
હે,
કોઈ નહીં,
હું
આ તો પેલું તમે પૈસાનું કહો છો ને એ કહું છું.
અઢી લાખ રૂપિયા હું તો પછી
હા, શાંતિ રાખો, અઢી નહીં, હું તમને ત્રણ આલું, પણ આ ચાર વર્ષ છે ને, ચાર વર્ષ પછી હાલે.
હા હા ચાર પછી એ મંગા પછી
એવું નહીં, બેહો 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 શાંતિથી.
બે હવા નહીં આવ્યો, હું પૈસા લેવા આવ્યો છું. જો
એટલે બે ચાર દાડા હાલો એટલે હું તમને હાલી દઈ.
બે ચાર દાડામાં એટલે બધા
હા, બધા હાલ દઈ, અમે મારે હાલવાના જ છે કે
હું ખાઈને લાવ્યો તો પછી
એ તો કોક કરશું.
ઓ આ તારી તમારા રોજી મળતું છે ભાઈ બધા પણ ત્રણસો છે અઢી લાખ રૂપિયા આખા છે.
તાણ આપણે કેવું જ છે કે શું હાલવાના છે.
જો પાક્કો વાયદો કરી દો, મારા છોકરાને લાવવું છે બાઈક અને લીહોનો છ.
હા,
પછી કહેતા નહીં કે પછી હમોની હવાઈ મોકલ્યો સીધો તો પછી ખબર છે ને.
એ નહીં, હાલ થોડા હાલું તો ના ચાલે?
આ તે કેટલા હાલશો મને?
હાલ તો વીસ ચાલશે.
હું આવું ફફલાક મારી વાતો જો મેં તમારે પાછળથી પેલી ઘર બનાવવા રકમ આલી હતી ને સિત્તેર હજાર રૂપિયા, સિત્તેર એમાં સિત્તેર નહીં લ્યા, ખાલી ત્રીસ હજાર રૂપિયા મથી આનો, પછી બીજા પચાસ તમે ત્યાં નાખજો પછી આનજો.
હા લેતી, હા લેતી, હા લેતી.
હવે જો છોકરો લીહોનો છે ને બાઈક લેવા એટલે ન કમાય હું પૈસાની કોઈ જરૂર નહીં. અત્યારે તમારા જોડે કદી માધ્યમ હા ને
નહીં માગ્યો, એ તો તમે જોરદાર ઈમાનદાર છો.
તો પછી યાર આ તો ભ્યામો ભાઈ છું, તમને ખબર નહીં હજુ, ઓળખતા નહીં તમે.
તો કોઈ નહીં, હાલ ચાર દાડા પછી આવજો ને. હો હા, પાક્કું પાક્કું.
હા તો વાંધો નહીં, પાકું ને અત્યારે અત્યારે જતો રહું ને
હા, અત્યારે જોતા શાંતિથી આ એમના ઓછંગ ઊંઘી જાઓ શાંતિથી.
હું મોટો પાછો લાખ લઈને આ ઝઘડો કરવા જ આવ્યો હતો.
ના ના, આપણે ઝઘડો કરાય? આપણે પૈસા નહીં લેવાના.
હા એ તો બરોબર.
હા તો પછી
તમે યાર પ્રેમથી વાત કરીને મને ગમ્યું પાછું, આનંદ આવ્યો આટલો મને. નક
આ મંગો એટલે જોરદાર માણસ, બધાના પૈસા આપણે આલી દઈએ છીએ.
એ બાદ નહીં, આ બાજુ આવો પાછી.
હા, એ તો મને ખબર છે, મારે બીજું બીજું નખાવાનું છે એટલે.
હા, એ તો બરોબર.
સારું તાન, તમે ખાઈને તો આયા છો.
હું તો ખાઈને જ આવ્યો છું.
હા, નકર આમ તો ડોસી નહીં, નકર ચા મુકાવો હતો પીવા માટે,
હા, તે ચા પીવે હું મેં ક્યાં મને આવલા છો
પણ હાલ મારે નહીં પીવી ચા.
હું હતા
હાલ હમણાં મેં ખાધું છે એટલે.
પછી.
સારું તાણ, આવજો તાણ.
હા, એ તો આવીશું, પણ ચા ના પાડે ને તો પછી ચોખ્ખું ના પાડે તો પછી આમ ઘેરતી વાર શકર ના કપાય, ખબર છે ને?
હા મંગાભાઈ, આપડે કોણ?
હા, મંગાભાઈ, મંગાભાઈ.
આપડે કોણ? મંગાભાઈ.
હા, એ
બધાને ચા પીવડાવીએ, તમને જ ના પીવડાવીએ
આ તો અમુક ખબર છે, આખા ગામમાં તમે બહુ જ મળો છો.
એવું નહીં, આપડે તો બધાના પૈસા આલી દઈએ છીએ હો. આવજો તાણ. તમને ખબર છે ને, હાથીના દોત બતાવવાના અલગ હોય અને ચાવવાના અલગ હોય, એટલે પૈસા તો આપડે અમે કોઈને નહીં હાલતા.